હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ વિસરાતી જતું ઝાડ ઢેકી. તમે નાનપણમાં જોઈ હશે. તો આ છે ઢેકીનું ઝાડ. દેખો, હું તમને બતાવીશ. એક આ પણ રહ્યું ઢેકીનું ઝાડ. દેખો, તેના આવા ફળ આવતા હોય છે. આ પાકી ગયેલા છે. હું તમને બતાવીશ. દેખો, આ ફળ તેના ઢેકીના છે. દેખો, તેને હું તોડીને પણ બતાવીશ તમને. દેખો, અંદરથી આવા બીજ નીકળતા હોય છે. આ ખૂબ કડવા હોય છે, આ ખાવા લાયક હોતા નથી. પણ દેખો, આ છે ઢેકી, ઢેકીનું ઝાડ. આ કાચા હોય છે ત્યારે આપણે પહેલાંના જમાના નાનપણમાં આની ગાડી બનાવતા અને રમતા હતા. તો દેખો, એક આ રહ્યું પાછું બીજું. આવા ઢેકિયા ફાટી ગયું છે. એક બીજા રહ્યા ફળ તેના. તો તમે ઓળખતા હોય તો તમારી બાજુ શું કહેતા હોય તે વિડીયોમાં કમેન્ટ કરી જરૂર જરૂરથી જણાવજો. દેખો, તો આવા ફળ હોતા હોય છે તેના તેના બીજ આવા નીકળતા હોય છે. તો આ હતું ઢેકીનું ઝાડ અને આ હતા ઢેકા, તેના ફળ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.